તાપી જિલ્લા 9 ફેબ્રુઆરી સોમવારે સોનગઢ શક્તિનગર સોસાયટી સ્થિત શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે પાટોત્સવના પ્રથમ વર્ષના શુભ અવસરે સોમવારે ભવ્ય ધાર્મિક અને સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસર પર શક્તિનગર સોસાયટી સેવા ગ્રુપ દ્વારા વિશેષ સન્માન સમારોહ યોજાઈ ભક્તિભાવ અને ઉત્સાહભર્યો માહોલ સર્જાયો હતો. શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિરના કાર્યક્રમની શરૂઆત મહાદેવની વિધિવત પૂજા, અભિષેક અને આરતી સાથે કરવામાં આવી. ત્યારબાદ મંદિરના વિકાસમાં યોગદાન આપનાર સેવા ગ્રુપના સભ્યો, કાર્યકરો તેમજ ભાજપના મહામંત્રી નિખિલભાઈ શેઠ, સમાજ સેવામાં સક્રિય આગેવાનોનું શાલ, પુષ્પહાર અને સ્મૃતિચિહ્ન આપી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દ્વારા મંદિરની ધાર્મિક તથા સામાજિક પ્રવૃત્તિઓની પ્રશંસા કરવામાં આવી અને સમાજમાં એકતા, સેવા અને સંસ્કારના સંદેશને આગળ વધારવાની અપીલ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તોની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી હતી. અંતમાં પ્રસાદ વિતરણ સાથે કાર્યક્રમનો સુખદ સમાપન થયો હતો. શ્રી નર્મદેશ્વર મહાદેવના આશીર્વાદથી આવનારા સમયમાં મંદિર દ્વારા વધુ સેવા કાર્યો હાથ ધરવામાં આવે તેવી ભાવના વ્યક્ત કરવામાં આવી હતી.
નામ પ્રશાંત રવિન્દ્ર પટેલ છે. આજે શક્તિનગર સોસાયટીમાં અમે પ્રથમ પાટોત્સવની ઉજવણી કરી. તેમાં 500થી 1000 લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો. આવી રીતે 15 તારીખે આવનારી શિવરાત્રીમાં અમે મોટું આયોજન કરવા જઈ રહ્યા છે, તો તમામ ભાવિક ભક્તોને અમારા મંદિર પર આવો અને શિવરાત્રીનો લાભ લો. હર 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 મહાદેવ, નર્મદેશ્વર મહાદેવ કી.